Guys, good morning. કેટલા વાગ્યા છે તો નથી ખબર, પણ બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. જે બુઝો મને જોઈને જ ભાગ્યો. સાડા નવ થયા છે તો બ્લોગ સ્ટાર્ટ સાડા નવ વાગે થાય છે. સ્વાગત છે તમારા બધાનો. તારી વાત સાચી, મને જોઈને એટલે એ બુઝો ભાગી ગયો, એમ કે આગળ મારું આવી ગયું છે, વિડીયો ઉતારવાનું ચાલુ કરી દે. તો અહીંયા ભાઈ ચા મુકાઈ ગઈ છે. જય સ્વામિનારાયણ સપા.
જય સ્વામિનારાયણ.
ઠંડી છે કા?
હા, ઠંડી છે, ઠંડી.
ઠંડી કેદી ઓછી થાય કોને ખબર, કેટલી કેદી ઓછી થાય?
હજી મહિનાની વાર.
મહિનાની વાત.
હા,
ઓહો,
એક મહિનો.
ત્યાં સુધી ઠંડી રહે ને, ફાગણ મહિનામાં ઓછી થાય કા?
હમ.
ચાલો ફટાફટ ચા મૂકી દે, બધા ચા પીવા. ચાલો નાસ્તો કરવા પણ સાથે. આગળ એ ભાગી જાય બુઝો. જો હાય બુઝો, ગુડ મોર્નિંગ. ભસતો નહીં હો. જો પાડો હાલી નથી શકતો જાડો. कौन से चक्की का आटा खाता है, क्या खाता है तू? ફ્રેન્ડ, સામે ચકલાઓ એટલા મસ્ત બોલે છે, દેખાતા નથી પણ અવાજ આવે છે. અને અહીંયા તડકો આવી ગયો, મારે હવે કપડાં ધોવા છે. બુઝો જો, મેં નાસ્તો કરી લીધો છે, તીખા ગાંઠિયા અને ચા ને એવું. મિસપ્પા કરે છે નાસ્તો. એ ઓલા મરીવાળા ગાંઠિયા કહે છે, મને ન બહુ ભાવ્યા. સારા છે પણ થોડા ખારા છે એટલે હું ખારું ન ખાઈ શકું. ચાલો બધા ચા નાસ્તો કરવા. હવે અહીંયા તડકો આવ્યો છે ને બહાર, એટલે કપડાં ધોઈ નાખું, પછી ઝાડુ પોતા કરવા. ઝાડુ થઈ ગયું, પોતા કરવા છે. તો ગાઈસ, સાડા દસ થવા આવ્યા છે ને હવે મારે કપડાં ધોવા. તડકો તો એમ બહુ મસ્ત આવી ગયો છે, એટલે કપડાં ધોવાઈ જાય ને તડકો ધોવાઈ જાય, બે કામ થઈ જાય. હમણાં મોડું બહુ થાય છે કારણ કે ઠંડી છે ને આળસ થાય એમ, ઠંડી થાય પછી કરશું પછી કરશું એમ થાય છે. ઉનાળો તો તો ક્યારનું થઈ ગયું, પણ શિયાળામાં બહુ મોડું થાય છે. તો અમે સાપાએ નાસ્તો કરી લીધો છે, ઝાડુ ને પોતા બાકી છે. પેલા કપડાં ધોઈ લો, પછી ઝાડુ પોતા કરું. ચાલો વહેલું કરું કે મોડું કરું, કામ તો આપણે જ કરવાનું છે, ફટાફટ કરી લઈએ. તો કપડાં ધોવાઈ ગયા, સાડા બાર થયા છે ને અહીંયા અડદની દાળ મૂકી દીધી છે, ચડે છે એ. સો ફ્રેન્ડ્સ, આપણે તો આ બધું રોજનું છે, દી ઉગે ને આ બધું રોજ. આજે રસોડું કેટલું ખરાબ થઈ ગયું છે, આ બધું સાફ કરવું જોઈએ. પેલા વાસણ મૂકી લઉં. અહીંયા તે નકરું રમણ ભમણ છે, ગંધારું થઈ ગયું છે, પેલા ફટાફટ વાસણ ચડાવી લો, આ થઈ જાય ચોખ્ખું. પછી આ જે ચા પાણીના બધા વાસણ છે એ અહીંયા ભીના છે, અહીંયા સૂકવી દઉં. ચાલો કામ કર્યા વગર તો છૂટકો જ નથી.
ચાર વાગ્યા છે, જસ્ટ હું ફ્રી જ થઈ છું હજી. કપડાની ઘડી તો તોય બાકી જ છે. અને આજે મેં ધોયા હતા ઓશિકાના કવર, નેપકિન, બધા હાથ લૂસણિયા. તો બસ હવે ઓશિકાના કવર ચડાવવા છે. જ્યાં બેસી હતી ત્યાં તો ઓર્ડર આવી ગયો મારે, એટલે કે ચાનો. તો ફટાફટ ચાય આપણે સાથે પી લે, પછી ઘડીક આરામ કરું. હવે એક કામ બાકી શું કામ રાખવું જોઈએ? તો ચાલો ફટાફટ ચા મૂકી દે, ચા પી લઈએ. જો કે ઓલરેડી ચા મુકાઈ જ ગઈ છે. ચાલો, વાસણ તો હમણાં જ ઉટકીને આવી, બહારની ચોકડી ધોવાઈ ગઈ, બધું ડસ્ટબિન ધોવાઈ ગયું, બધું થઈ ગયું છે રોજની જેમ. પણ એક આ ચડાવવાના રહી ગયા છે, બાકી બધું થઈ ગયું છે. હવે આ થોડીક વાર રહીને તો અહીંયા ચા પણ મુકાઈ ગઈ છે. હાલ કે સહજના બકા ઇગ્નોર કરે છે આપણને. પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા તો ભલે.
મજા મજા.
તો ફ્રેન્ડ્સ, મમ્મી ત્યાંથી આ સિક્કાના કવર લાવી હતી, પણ મારી ફ્રેન્ડે કીધું કે આને મીઠામાં પલાળી. તો ફ્રેન્ડ્સ, હું મારું બગદાણાથી ઓછા ને સિક્કાના કવર તમને ખબર છે કે લઈ આવી હતી. તો મારી ફ્રેન્ડે કીધું કે આને મીઠાના પાણીમાં પલાળજે એટલે કલર ન જાય. બાય the મેં કાંઈ નથી કર્યું, એમને એમ જ વોશ કર્યા હતા, પણ બહુ સરસ નીકળ્યો છે. આનો જરાય કલર ગયો નથી. ચાલો ફટાફટ ચડાવી દઈએ. કે ફર્સ્ટ ક્લાસ લાગે છે ને. ઓશિકાના કવર ચડાવી દીધા છે, મસ્ત થઈ ગયા. પોણા સાત થયા છે અને અમે સપ્પાઈ બેઠા જ છે. ફ્રેન્ડ્સ, ઉમેશ પપ્પાને બધા બેઠા હતા, કારણ કે વાતો કરતા હતા મારી મમ્મી સાથે ફોનમાં. કેટલા વાગે અમે ચાલુ કર્યું? પાંચ વાગ્યાની વાત સાડા પાંચની કરતી હતી હું ને ઉમેશ પપ્પા. તો સાડા છ, પોણા સાત વાગ્યા સુધી મમ્મીએ ખૂબ જ વાતો કરી. કાલે કર્યું તો તમને મેં કીધું હતું મમ્મી બહાર ગયા છે, તો આજે કરી હતી પણ ફળિયામાં છે એટલે પાછી રિંગ કરી, એટલે મમ્મી ઉપાડે, બહુ જ વાતો કરી. મમ્મી તો ભાઈ અત્યારે જલસામાં છે. સામેના દરબાર છે એની ત્યાં અર્જુનભાઈના લગ્ન છે ને, તો ત્યાં ખૂબ અત્યારે ધામધૂમ છે, તો મમ્મી તો જલસામાં છે. જો કે મમ્મી કંઈ જાતા નથી, જમવાનું બધું કીધું હતું, પણ મમ્મી બહુ આગા જઈ ન અગે એટલે માંડવામાં જઈ આવ્યા હતા. બસ હવે મારે કરવા છે ઢેબરા, તો હવે એની પ્રિપરેશન કરું છું, પછી મળીએ આપણે. શું કરો અમે સપા? મજા આવી ગઈ ને મમ્મી હારે વાતો કરવાની? એટલે એક દોઢ કલાક કરીને કા વાતો. ઉમેશ પપ્પા કાંઈ બીજું કે મારી મમ્મી કાંઈ સમજાય નહીં, મારી મમ્મી એનું હાલતું કરે, ઉમેશ પપ્પા એનું હાલતું રાખે, બે બાજુ નોખા નોખા બેન બાજા વાગતા હતા કા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા ને? આ ગઈ હમ. મસ્ત સાંજ પડી ગઈ છે. મને લાગે સંધ્યા ખીલી હોય એવું લાગે છે કે કેમ ગુલાબી ગુલાબી દેખાય છે ને? કશે સંધ્યા ખીલી જોવું જોઈએ બહાર. પેન્ટ લેવાનું છે, લઈ લઈએ. ફ્રેન્ડ્સ, મસ્ત બજાર ભરાઈ ગઈ છે રૂમ ઝૂમ, અને અહીંયા મારું પેન્ટ છે એ પણ લઈ લઈએ.
તો સરસ બધું. ફ્રેન્ડ્સ, કોઈ ગુજરી ગયું છે, પગે લાગી લઈએ આપણે. ગાડી નીકળી. હે ભગવાન, રક્ષા કરજો, હવને હાજર રાખજો. સો ફ્રેન્ડ્સ, અહીંયા ચા મૂકી દીધી છે અને અહીંયા ઢેબરા પણ થઈ ગયા છે. પોણા નવ થયા, ચાલો જમવા. થવા આવ્યા છે, ચા ઉકળી છે, ચા થઈ જાય એટલે ચાલો જમવા. બધા જમવા બેસી જાય. ભૂખ તો મને લાગી જ છે, તો મોડું ન કરતા, ચાલો જમવા. અને અહીંયા દૂધ પણ મારું ગરમ થઈ ગયું છે. બસ કિચન ને બધું ક્લીન થઈ ગયું છે, વાસણ ઉટકવાના છે, તો એ આગળ ફટાફટ ઉટકી લઈએ. સમય તમને સો રૂપિયામાં બે કિલો પણ હું કેળા લગભગ છે. ઠંડી બહુ છે ફ્રેન્ડ્સ બહાર. ઉમેશ પપ્પા, જમી લીધું? ઢેબરા ને એવું કા? હા, હું કેળા બોલેસ ને. હમ ગાઈસ, સવા બાર વાગ્યા છે અને બસ ઝાડુ કઢાઈ ગયું છે, પથારી કરી નાખું એટલે સુઈ જાય. તો આજ મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું ન્યૂ બ્લોગ સાથે. ત્યાં સુધી જય સમય, બાય, ગુડ નાઇટ. તમે તમે તો ધ્યાન રાખજો, કાલ પાછા આવી જાજો. હા, બાય. ચલો ફટાફટ અહીંયા પથારી કરી નાખીએ. સુઈ જાય. અમે સપા સુઈ જાવ ને, પથારી કરી નાખું ને. જય સ્વામિનારાયણ કહી દે બધાને. આંખો બંધ છે, ઝોલા આવે છે.